ભરૂચની કે.જે ચોકસી પબ્લિક લાઇબ્રેરીએ આંતરરાષ્ટ્રીય બુક ગીવીંગ ડે નિમિત્તે એક અનોખી પહેલ કરી છે. લાઇબ્રેરી દ્વારા શાંતિનિકેતન શાળાના વિદ્યાર્થીઓને પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. આંતરરાષ્ટ્રીય બુક ગીવિંગ ડેની શરૂઆત બે હજાર બારમાં અમેરિકન બ્લોગર એમી બ્રોડમૂર અને તેમના પુત્ર દ્વારા કરવામાં આવી હતી. તેમણે ગરીબ વિસ્તારોમાં બાળકો માટે પુસ્તકોની જરૂરિયાત જોઈને આ પહેલ શરૂ કરી હતી. જો ટોફ્ટ સાથે મળીને તેમણે આ અભિયાનને વૈશ્વિક સ્તરે પહોંચાડ્યું, જેના કારણે વંચિત બાળકોમાં પુસ્તકો પ્રત્યેનો ઉત્સાહ વધ્યો છે. પુસ્તકો બાળકોના ભાષા વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નિયમિત વાંચન કરતા બાળકો વધુ સારું શબ્દભંડોળ વિકસાવે છે અને તેમની વિવેચનાત્મક વિચારસરણી પણ વધુ સારી બને છે. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ શિક્ષક મહેન્દ્ર સોનીએ લાઇબ્રેરીની આ પહેલને બિરદાવી હતી અને લાઇબ્રેરીના ટ્રસ્ટીઓ ગૌતમ ચોકસી અને મનન ચોકસીના પ્રયાસોની સરાહના કરી હતી. આ પહેલ દ્વારા કે જે ચોકસી પબ્લિક લાઇબ્રેરીએ આંતરરાષ્ટ્રીય બુક ગીવિંગ ડેના મૂળ ઉદ્દેશને સાર્થક કર્યો છે અને બાળકોમાં વાંચન પ્રત્યે રુચિ જાગૃત કરવાનું મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે. આ કાર્યક્રમ પોણા પાંચ કલાક સુધી ચાલ્યો હતો.